વડોદરા શહેર સંસ્કારી નગરી તરીકે વિકસિત થઈ રહ્યું છે, પરંતુ હાલ તો નગરમાં સ્થિતિ પ્રમાણે ખાડોદરા શહેરનું નામકરણ કરવું પડે તેવું નિર્માણ થયું છે. કારણ કે એક તરફ ચોમાસાના એંધાણ વર્તાઈ રહ્યા છે તો બીજી તરફ પાલિકાના પ્રિમોન્સૂન કામગીરી અંગેના દાવા પોકળ સાબિત થઈ રહ્યા છે. શહેરના રોડ રસ્તા પર ગટરના ઢાંકણા ખુલ્લા, તૂટેલા, ઠેર ઠેર ખાડા, બેરિકેડ્સ અને ખુલ્લી ગટરો અકસ્માતને આમંત્રણ આપી રહી છે. પૂર્વ વિસ્તારમાં કેટલી આંતરિક સોસાયટીના રસ્તાઓની સ્થિતિ ખરાબ છે. અહીંયા ગટર માટે કરેલા કામ બાદ કોન્ટ્રાક્ટરો જાણે અહીંયા કામ કરવાનું ભૂલી જ ગયા હોય તેવું લાગી રહ્યું છે. અહીંયા ચોમાસામાં પાણી ભરાતું હોય છે ત્યારે સામાન્ય લોકોની સ્થિતિ ખૂબ કફોડી બનતી હોય છે. મુખ્ય રસ્તાઓ પર પણ ક્યાંક હજુ પણ બેરિકેડ્સ લગાવેલા છે. જો અહીંયા યોગ્ય કામગીરી ચોમાસા પૂર્વે પૂર્ણ નહીં થાય તો ચોક્કસ અહીંયા પાણી ભરાશે અને ભૂવો પડશે. કેટલીક જગ્યાએ હજુ પણ અકસ્માત નોતરી શકે તેવી ખુલ્લી ગટરો જોવા મળી રહી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.